તો ચોમાસું છે, ઘણા જિલ્લામાં સારો વરસાદ પણ થયો, તેવામાં જો એવું કહેવામાં આવે કે આવી સ્થિતિમાં પણ ઘણા ગામોને પીવાનું પાણી મળી રહ્યું નથી તો તમને નવાઈ લાગશે, પરંતુ વાસ્તવિકતા છે. Surendranagar જિલ્લાના નળકાંઠાના ગામોમાં લોકોને ભર ચોમાસે પીવાના પાણી માટે વલખા મારવા પડે છે.
હાથમાં ખાલી બેડા અને પીવાના પાણી માટે માંગ કરતી મહિલાઓ. આ દ્રશ્યો તમને પહેલી નજરે ઉનાળાના પાણીની સમસ્યાથી ત્રસ્ત કોઈ વિસ્તારના લાગતા હશે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ દ્રશ્યો છે Surendranagar જિલ્લાના નળકાંઠાના છેવાડાના ગામોના, અને તે પણ ઉનાળા નહીં પરંતુ ભર ચોમાસાના. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ અહીં મહિલાઓને ભર ચોમાસે બેડા લઈને દસ દસ કિલોમીટર સુધી પીવાના પાણી માટે દોડવું પડે છે.
મારા ગામમાં પાણી ત્રણ મહિનાથી આવતું નથી, થોડું થોડું આવે, મહિનેથી હાવ નથી. પછી દસ મિનિટ દસ કિલોમીટર અહીંયા બેડું પાણી ભરવા જાય છે તો બેડા પાણી થાય નહીં, તો અમારે બીજું ક્યાંથી લાવવું? સબમાં પાણી નથી આવતું.
છેવાડાના ગામોમાં ટેન્કરથી પાણી પહોંચાડવાના કોન્ટ્રાક્ટ તો આપી દેવામાં આવ્યા છે, પરંતુ ટેન્કરો માત્ર કાગળ પર જ દોડતા હોય છે, જ્યારે લોકો તો પાણી માટે ટળવળતા હોય છે. નળકાંઠાના વડેખણ, ગડથલ જેવા ગામોમાં પીવાનું પાણી મળી રહ્યું નથી. તંત્ર દ્વારા છ મહિના પહેલા લાખો રૂપિયાના ખર્ચે નવી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ તેમાં છેલ્લા એક મહિનાથી પાણી આવ્યું જ નથી. ગ્રામજનોને પાણી માટે આસપાસના ગામોમાં દસ કિલોમીટર સુધી ધક્કા ખાવા પડી રહ્યા છે.
હું વડેખંડની છું. પાણીની બહુ તકલીફ છે, પીવા સારું પાણી નથી. આથી દસ કિલોમીટર છે પાણી જાવી છે માથે લઈ, તો પાણીનું કરો ને, તાત્કાલિક પાણી જોઈએ મારે વડેખંડની અંદર. હા હા, મારી માગણી પાણીની.
શું માંગણી શું તમારી? તમારી માંગણી શું છે?
તલ્લામાં હારું નથી, તલ્લામાં નાવા જોગ નથી.
કેટલા દિવસથી પાણીની તકલીફ છે?
પાણી ચેદું ને મહિના ત્રણ મહિના જેવું થયું આના કરતા.
સરકાર પાણી પહોંચાડવા કરોડો રૂપિયાનો ખર્ચ તો કરે છે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ હોય છે. ઉપરાંત ચૂંટણી સમયે હોંશે હોંશે મત માંગવા આવતા નેતાઓ પણ લોકોની સમસ્યા ટાણે ડોકાતા નથી. સ્થાનિકો ફોન કરે તો નેતાઓ તો ઠીક, અધિકારીઓ પણ લોકોના ફોન ઉપાડતા નથી.
અમારે પીવાનું પાણી નથી, નાવા ધોવાનું નથી અને આરાય બાંધેલા હારા નથી. અમારે ત્રણ મહિને છે.
ત્રણ મહિનાથી પાણી જ નથી આવતું.
આવે ઓછું ઓછું, પૂરું ન પડે ગામનું.
અત્યારે ક્યાં પાણી ભરવા જાવ?
અત્યારે નાની કઠેકી.
જ્યારે આ નેતાઓ અને અધિકારીઓને એક મહિના સુધી પાણીની સમસ્યાનો સામનો કરાવો ત્યારે તેમને ખબર પડે કે સમસ્યા શું હોય છે. ભર ચોમાસે પાણી વગર પરિસ્થિતિ કેવી સર્જાય છે તેનો ખ્યાલ આવે. પરંતુ નિંભર અને નપાણિયા તંત્રને લોકોની સમસ્યાની ક્યાં કઈ પડી જ છે? તેવામાં લોકોની માંગણી છે કે તંત્ર અને અધિકારીઓ વહેલાસર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગીને લોકો માટે પાણીની પૂરતી વ્યવસ્થા કરે. Faizal Chauhan, G S T V, Surendranagar.